બનાસ ડેરીના દૂધના ટેન્કરમાંથી રૂપિયા એકવીસ લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો પાટણના માતરવાડી પુલ નજીકથી દૂધના ટેન્કરમાં લઈ જવાતા વિદેશી દારૂ અને બિયરના જથ્થાને પાટણ એલસીબી પોલીસે વાતમીના આધારે ઝડપી લઈ લાખો રૂપિયાના વિદેશી દારૂના તેમજ બિયરના મુદ્દામાલ સાથે બે શખ્સોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે આગામી તહેવારોને અનુલક્ષીને રાજસ્થાનમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂની ગુજરાતમાં હેરાફેરી કરવામાં આવતી હોય છે ત્યારે આગામી ઉત્તરાયણના પવિત્ર પર્વને લઈ પાટણ જિલ્લા પોલીસ વડા દ્વારા પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં પ્રોહિબિશનની બદીને અટકાવવા કરેલ સૂચના અનન્વયે પાટણ એલસીબી પીઆઈ આરજી ઉનાગઢના માર્ગદર્શન હેઠળ પાટણ એલસીબીની ટીમ સીટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ખાનગીરા એ વાતમી મળી હતી કે બનાસ ડેરીના દૂધના ટેન્કરની આડમાં મોટી માત્રામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરનો જથ્થો લઈ જવામાં આવનાર છે જે હકીકતના આધારે એલસીબી ટીમે પાટણના માતરવાડી પુલ નજીક વોચમાં રહી મળી આવેલ હકીકત મુજબ બનાસ ડેરીનું દૂધનું ટેન્કર નંબર જી જે જીરો નવ એ વી તાણું એકસઠ પ્રસાર થતાં તેને ઊભું રખાવી તલાશી લેતા ખાલી દૂધના ટેન્કરની અંદર વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીન મળી કુલ નગ કિંમત રૂપિયા તેમજ ટેન્કર અને મોબાઈલ ફોન સાથે રોકડ રકમ મળીને છત્રીસ લાખ અઠાણું નવસો દસ ના મુદ્દામાલ સાથે નગેન્દ્ર સુરેન્દ્ર ચંદ્રજી ખરાડી રહેવાસી ફલાઉબરી નલા જાયરા તાલુકો નયા ગામ જિલ્લો ઉદયપુર રાજસ્થાન અને ચતુર હેમજીભાઈ હાજાભાઈ રબારી રહેવાસી હાથી તાલુકો પાલનપુર જિલ્લો બનાસકાંઠાવાળાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે તો આ ગુનામાં સંડોવાયેલા લરરતનભાઈ મગનભાઈ રબારી રહેવાસી ભાડલી તાલુકો દાંતીવાડા જિલ્લો બનાસકાંઠા દારૂભરી આપનાર હીરાભાઈ ધનાભાઈ રબારી રહેવાસી જોબુટી હાથીદરા તાલુકો પાલનપુર જિલ્લો બનાસકાંઠા દારૂભરી આપનાર તેમજ દેવાભાઈ ધનાભાઈ રબારી રહેવાસી જોબુટી હાથીધરા તાલુકો પાલનપુર જિલ્લો બનાસકાંઠા ટેન્કરનો માલિક અને મુદ્દા દારૂનો મુદ્દામાલ મંગાવનાર ઇસ્મ જેનું નામ સરનામું જણાઈ આવેલ નથી તે તમામ સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી પોલીસે તપાસના ચક્રો ગતિમાન બનાવ્યા હોવાનું પોલીસ સૂત્રો તરફથી જાણવા મળ્યું છે પાટણ એલસીબી પોલીસ દ્વારા પાલનપુરની બનાસ ડેરીના દૂધના ટેન્કરની યાર્ડમાં મોટી માત્રામાં કરાતી વિદેશી દારૂ બિયરની હેરાફેરીનો પર્દાફાશ કરતા દારૂના વ્યવસાય સાથે સંકળાયેલા અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે તો પાટણ એલસીબી પીઆઈ આરજી ઉનાગઢ સહિત એલસીબી ટીમની કામગીરીને પાટણ જિલ્લા પોલીસ વડા તેમજ ડીવાયએસપી સહિત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ બિરદાવી છે ટેન્કર છે એ પ્રાથમિક દ્રષ્ટિએ ટેન્કર હોઈ શકે અને આ બાબતે પણ તપાસ કરવામાં આવશે અગાઉ પણ આરોપી દ્વારા મેં તમને કહ્યું એમ તપાસ ગુનો દાખલ કરાયો છે પ્રાથમિક તબક્કામાં છે આરોપી જરૂર પડે રિમાન્ડ પણ લેવામાં આવશે અને ગુનાના સંબંધિત જેટલી પણ ખૂડતી કડીઓ હશે એ તમામ બાબતે વિગતવારની તપાસ કરવામાં આવશે ટેન્કર ઉપર લખવામાં આવેલું છે મેં આપને કહ્યું એ કે ફરીથી હું દોહરાવું છું કે ટેન્કરનો જે રજીસ્ટ્રેશન નંબર છે શક્ય છે કે આ રજીસ્ટ્રેશન નંબર પણ ખોટો હોઈ શકે તેથી એના એન્જિન ચેસિસ નંબર ઉપરથી આરટીઓ આની તપાસ કરવામાં આવશે અને આ કોઈ સંસ્થા સાથે કે દૂધનું વહન કરવા માટે કે કોઈ અન્ય રીતે સંકળાયેલ છે કે એ અમે એની તપાસ પણ કરીશું સાહેબ આ આરોપીઓ દ્વારા અગાઉ પણ આવી કોઈ મોરસ ઓપરેન્ડીઓ અપનાવી હોય અગાઉ દૂધબા યા બીજા કોઈ ગાડીમાં કે એવા ગુપ્ત ખાનાઓમાં કેવી રીતે દારૂ લઈ જવાતો હોય પાટણ જિલ્લા વિસ્તારમાં મેં તમને કહ્યું એ રીતે અમારા પીઆઈ સાહેબને આ વખત પાકી અને સચોટ બાતમી હકીકત મળેલ છે અને બાતમી હકીકત મળતા આ ગુનો દાખલ કરવામાં આવેલ છે